શાળામાં રમતા રમતા બાળકોને વાગી જાય અને લોહી નીકળવા લાગે ત્યારે તમે શું કરશો?
અમે શાળાના ફર્સ્ટ એડ બોક્સમાં રહેલું આયોડિન, રૂ, પટ્ટા, મલમ અને ટ્યુબ વગેરેનો ઉપયોગ કરી પહેલાં પાટો બાંધી દઈશું અને લોહી નીકળતું બંધ કરી દઈશું અને જરૂર લાગે તો અમે અમે તાત્કાલિક દવાખાને પહોંચાડી દઈશું.
તમે વર્ગમાં બેઠા હોય ત્યારે ભૂકંપ આવે ત્યારે તમે શું કરશો?
શાળાનો વર્ગખંડ પાણીમાં રહેલી હોડીની જેમ ડોલવા લાગે અને છત ઉપર રહેલો પંખો હલવા લાગે ત્યારે અમે દોડીને ખુલ્લા મેદાનમાં જઈને ઊભા રહીશું અને ભૂકંપ બંધ ના થાય ત્યાં સુધી અમે મેદાનમાં ઊભા રહીશું.
તમે રોડ ઉપર કઈ બાજુએ ચાલશો?
અમે રોડ ઉપર હંમેશા ડાબી બાજુ ચાલીશું.
તમે રોડ કેવી રીતે ક્રોસ કરશો?
બંને બાજુના રસ્તા ઉપર વાહન આવતું ન દેખાય ત્યારે અમે સફેદ પટ્ટા દોર્યા હોય ત્યાંથી અમે રોડ ક્રોસ કરીશું.
કમ્પ્યુટર રૂમમાં આગ લાગે ત્યારે તમે શું કરશો?
પહેલાં મેઇન સ્વિચ બંધ કરી દઈશું અને વર્ગખંડની બહાર નીકળી જઈશું અને શાળાનો અગ્નિશામક સિલિન્ડર લાવીને આગ તાત્કાલિક ઓલવી કાઢીશું.
ક્યારેક મધ્યાહન ભોજનમાં જમ્યા પછી ફૂડ પોઈઝનને કારણે ઘણા બાળકોને ઉલટી થાય ત્યારે તમે શું કરશો?
અમે જે બાળકને ઉલટી થાય તેમને ઉલટી કરવા દઈશું અને પાણી પીવડાવીશું અને મધ્યાહન ભોજન જમેલા તમામ બાળકોને પ્રાઇવેટ વાહન કે એકસો આઠ બોલાવીને તાત્કાલિક બધા બાળકોને દવાખાને પહોંચાડી દઈશું.